રાજ્યના સરકારી કર્મચારીઓ અને પેન્શનર્સને ભેટ, મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો. સાતમા પગાર પંચનો લાભ મેળવતા કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું પચાસ ટકાથી વધારી ત્રેપન ટકા કરાયું. મોંઘવારી ભથ્થાનો અમલ પહેલી જુલાઈ બે હજાર ચોવીસથી ગણાશે, એટલે કે જુલાઈથી નવેમ્બરનું એરિયર્સ ચૂકવાશે. ભાવ વધારાના નિર્ણયથી અંદાજે નવ લાખ સરકારી કર્મચારી પેન્શનર્સને ફાયદો થશે.
બીઝેડ ગ્રુપના સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલાએ કરી આગોતરા જામીન અરજી. સીઆઈડી ક્રાઇમની ધરપકડથી બચવા કોર્ટ સમક્ષ આગોતરા જામીન માંગ્યા, જેના પર શુક્રવારે સુનાવણી થશે. આ શિક્ષક દંપતીને શોધી રહી છે પોલીસ. આરોપ છે કરોડોની છેતરપિંડી કર્યાનો. કનૈયાલાલ પટેલ અને તેમના પત્ની સુધાબેન પટેલ અમદાવાદના દેત્રોજ તાલુકાના શોભાસણ ગામની પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવતા. પચીસ દિવસ પહેલા ફરિયાદ નોંધાતા બંને ફરાર છે. આરોપ છે આરોપી શિક્ષક દંપતીએ લોકોને ઊંચા વ્યાજની લાલચ આપી વિવિધ સ્કીમોમાં રોકાણ કરાવ્યું અને ચૂનો ચોપડ્યો. ભોગ બનનારાઓમાં મોટાભાગના શિક્ષકો જ છે. મહેસાણાના કડીમાં શિક્ષિકા તરીકે ફરજ બજાવતા જ્યોત્સનાબેન પટેલનો આરોપ છે કે તેમની સાથે પણ છ કરોડથી વધુની છેતરપિંડી થઈ છે. આરોપી શિક્ષક દંપતીએ અંદાજે બસો કરોડનું કૌભાંડ કર્યું હોવાની ચર્ચા છે.